નમસ્કાર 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 વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થીઓ, આજના વિડીયોમાં આપણે ધોરણ નવ સામાજિક વિજ્ઞાન વિષય એનું સરસ મજાનું પ્રથમ પરીક્ષાની તૈયારી કરવા માટે નવનીત કંપનીનું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ આવી ચૂક્યું છે અને આપણે લઈને આવ્યા છીએ તેનું સોલ્યુશન. તો વિદ્યાર્થીઓ, આજના વિડીયોની અંદર આપણે આ જે અસાઇનમેન્ટ છે તેનો વિભાગ એ એનો બીજો પ્રશ્ન એટલે કે ખરા ખોટા તેનું આપણે સોલ્યુશન જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, તૈયાર થઈ જાઓ આજના સોલ્યુશન માટે અને તમારી પ્રથમ પરીક્ષાની તૈયારી માટે આ પુસ્તક છે ખૂબ જ ઉપયોગી છે. તો આજનું સોલ્યુશન આપણે સ્ટાર્ટ કરીએ. પેલો પ્રશ્ન છે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પ્રશ્ન નંબર ત્રણ અને ચાર આમાંથી પૂછાશે. એમાં જોઈએ પ્રકરણ નંબર એક ના કેટલાક પ્રશ્નો. પેલું, ઈસવીસન સત્તરસો સત્તાવન ના પ્લાસીના યુદ્ધમાં સિરાજ ઉદ્દૌલાનો સેનાપતિ મિર્જાફર હતો તે નિષ્ક્રિય રહ્યો હતો. તો વિધાન છે એકદમ સાચું, કારણ કે અંગ્રેજો સાથે મળીને તેને મિર્ઝા અંગ્રેજોએ તેને લાલચ આપી હતી કે આપણે સિરાજ ઉદ્દૌલાને હરાઈ દઈશું તો તને બંગાળનો નવાબ બનાવવામાં આવશે, આથી તે નિષ્ક્રિય રહ્યો હતો. ત્યારબાદ બીજો સવાલ કે રાજદરબારમાં એક અંગ્રેજ પ્રતિનિધિ રાખવો તે સહાયકારી યોજનાની એક શરત હતી. વિધાન એકદમ સાચું છે. ત્યારબાદ આગળ ત્રીજું, ડેલહાઉસીના સમયમાં વિધવા પુનઃ વિવાહ ધારો બન્યો હતો. એકદમ સાચું વાત છે. તો આગળ જોઈએ ચોથો સવાલ, ગવર્નર જનરલ સર જોન શોરે સહાયકારી યોજના દાખલ કરી હતી. ના ભાઈ ના, આ વિધાન એકદમ ખોટું છે. કેવું છે? એકદમ ખોટું વિધાન છે. ડેલા સર જોન શોરે છે તે સહાયકારી યોજના અમલમાં મૂકી નહોતી. સહાયકારી યોજના તો વેલેસ્લીએ અમલમાં મૂકેલી હતી. ત્યારબાદ આગળ છે પાંચમો સવાલ. શું કહે છે પાંચમો સવાલ? કે અંગ્રેજ શિક્ષણ ને કારણે ભારતમાં અંગ્રેજ જાણનાર વર્ગ ઊભો થયો. તો એકદમ સાચું વિધાન છે, જોઈ લ્યો જવાબ. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન નંબર બે, પ્રકરણ નંબર બે. પેલો સવાલ, પંદરમી સદીના અંતમાં આફ્રિકાના દક્ષિણ ભાગોમાં સૌપ્રથમ અંગ્રેજ પ્રજાએ સંસ્થાન સ્થાપ્યું હતું. તો જવાબ આવશે ખોટું. કેમ? તો કે પંદરમી સદીના અંતમાં આફ્રિકાના દક્ષિણ ભાગમાં સૌપ્રથમ અંગ્રેજ પ્રજાએ સંસ્થાનો સ્થાપ્યા નહોતા. કોણે સ્થાપ્યા હતા? તો કે ડચ પ્રજાએ સ્થાપ્યા હતા. કઈ પ્રજાએ સંસ્થાનો સ્થાપ્યા હતા? ડેનિશ અથવા તો ડચ પ્રજા હતી તે. ત્યારબાદ બીજો સવાલ, જર્મનીએ સેડાનના યુદ્ધમાં ફ્રાન્સને પરાજય આપ્યો. વિધાન એકદમ સાચું છે. ત્યારબાદ ત્રીજું, દરેક રાષ્ટ્ર અન્ય રાષ્ટ્રની અખંડિતતા જાળવવી એ રાષ્ટ્ર સંઘની નીતિ હતી. તો વિધાન આવશે એકદમ સાચી વાત છે. ચોથો સવાલ, સમ્રાટ કૈસર વિલિયમ બીજો ઉગ્ર રાષ્ટ્રવાદી અને સામ્રાજ્યવાદનો પ્રણેતા હતો. તો વિધાન સાચું છે. ત્યારબાદ પાંચમું, રશિયાના મેન્શોવિક પક્ષમાં મધ્યમ વર્ગના લોકો વર્ચસ્વ ધરાવતા હતા. સો ટકા સાચી વાત છે. આગળ જોઈએ પ્રકરણ નંબર ત્રણ. પેલું, મુસોલિનીનો મુદ્રાલેખ હતો એક પક્ષ અનેક નેતા. વિધાન ખોટું છે. એક પક્ષ એક નેતા એવો તેનો મુદ્રાલેખ હતો. આથી આ વિધાન કેવું છે? ખોટું છે. બીજો બીજો સવાલ કે ભારત સંયુક્ત રાષ્ટ્રની સલામતી સમિતિનો કાયમી સભ્ય છે. ના ભાઈ ના, આ વિધાન ખોટું છે. કારણ કે સલામતી સભ્યના સલામતી સમિતિના પાંચ કાયમી સભ્યો છે. એમાં પેલું છે અમેરિકા, પછી બીજા નંબરે છે બ્રિટન, બીજો દેશ છે બ્રિટન, ત્રીજો દેશ છે ફ્રાન્સ, ચોથો દેશ છે એનું નામ છે રશિયા અને પાંચમો દેશ છે એનું નામ છે ચીન. આ પાંચ દેશો છે તે સલામતી સમિતિના કાયમી સભ્યો છે અને આ પાંચ દેશો પાસે વીટો પાવર છે. કયો પાવર છે? વીટો પાવર, એટલે કે પોતે એક મત નિષેધાત્મક આપે, એટલે કે નકાર મત આપે તો પછી એક કાયદો ગણાતો નથી. ત્યારબાદ ત્રીજો સવાલ, ફાસિસ્ટ પક્ષના સ્વયંસેવકો સફેદ રંગના ગણવેશ પહેરતા હતા. ફાસિસ્ટ, ઇટલીનો જે ફાસિસ્ટ પક્ષ હતા તેના જે સ્વયંસેવકો હતા જેને લશ્કરી તાલીમ આપવામાં આવી હતી એ સફેદ રંગના ગણવેશ નહોતા પહેરતા, એ પહેરતા હતા કાળા રંગના ગણવેશ હતો. એનો કેવો હતો? કાળા રંગનો. ત્યારબાદ આગળ જોઈએ ચોથો સવાલ, પ્રથમ વિશ્વયુદ્ધને અંતે બર્લિનની શાંતિ પ્રક્રિયામાં વર્સેલ્સની સંધિ કરવામાં આવી. વિધાન ખોટું છે વિદ્યાર્થીઓ. કેમ? તો કે ત્યાં બર્લિનની શાંતિ પ્રક્રિયા નહોતી થઈ, ત્યાં થઈ હતી પેરિસની શાંતિ પ્રક્રિયા. ત્યારબાદ આગળ પાંચમો સવાલ, જર્મનીએ પોલેન્ડ પર આક્રમણ કર્યું, સાથે જ દ્વિતીય વિશ્વયુદ્ધની શરૂઆત થઈ. વિધાન સાચું છે.
કેવું છે? સાચું. ત્યારબાદ જોઈએ આગળ ચોથો પ્રકરણ. પેલું, વાઇસરોય મિન્ટોએ બંગાળના બે ભાગલા પાડ્યા. ના ભાઈ ના ભાઈ ના, બંગાળના બે ભાગલા છે વાઇસરોય મિન્ટોએ નહોતા પાડ્યા. બંગાળના બે ભાગલા છે વાઇસરોય કર્ઝનને પાડ્યા હતા. તો વિધાન કેવું છે? ખોટું. બીજો સવાલ, ચંપકરમણ પિલ્લાએ જર્મનીમાં હિન્દી રાષ્ટ્રીય સ્વયંસેવક દળની રચના કરી. વિધાન સાચું છે, તો જવાબ આવશે સાચું. ત્યારબાદ ત્રીજો સવાલ, ઈસવીસન ઓગણીસો નવ માં બંગાળના ભાગલા પાડવામાં આવ્યા. વિધાન ખોટું છે. ઓગણીસો ને પાંચમાં જ્યારે બંગાળના જે દિવસે બંગાળના ભાગલા પડ્યા એ દિવસને આપણે શોક દિન તરીકે ઉજવીએ છીએ. કયા દિન તરીકે ઉજવીએ છીએ? શોક દિન. ત્યારબાદ વિધાન ખોટું છે. ત્યારબાદ ચોથો સવાલ, ગોપાલ કૃષ્ણ ગોખલે ગાંધીજીના રાજકીય ગુરુ હતા. તો વિધાન આવશે એકદમ સાચી વાત છે. ત્યારબાદ પાંચમો સવાલ, ભારતમાં ક્રાંતિકારી શરૂ પ્રવૃત્તિની શરૂઆત ચંદ્રશેખર આઝાદે કરી હતી. વિધાન એકદમ ખોટું છે ભાઈ, ખોટું. કેમ ખોટું છે? તો એનો જવાબ આવશે ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની શરૂઆત છે તે વાસુદેવ બળવંત ફડકે કરી હતી. કોણે કરી હતી? વાસુદેવ બળવંત ફડકે. ત્યારબાદ જોઈએ આગળ વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ સરસ મજાની એક સૂચના કે પ્રથમ પરીક્ષાની તૈયારી કરવા માટેનું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જે આદર્શ પ્રશ્નપત્ર સહિત આવે છે તે તમે ઘર બેઠા મેળવી શકો છો. કેવી રીતે મેળવી શકો છો? ઘર બેઠા. એના માટે તમારે શું કરવાનું છે? ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી આ નંબર પર તમારે ખાલી એકવાર કોન્ટેક્ટ કરવાનો છે અને ઘર બેઠા તમે આ પુસ્તક મેળવી શકો છો. માત્ર ધોરણ નવ નહીં અને ધોરણ દસ ના જે અસાઇનમેન્ટ છે તમે તમે જાતે પણ ઓર્ડર કરી શકો છો. ઓર્ડર કરવા માટેની જે લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. તો ખાસ કરીને આ ઓર્ડર કરી લેજો, કારણ કે pratham pariksha માટે તમારા માટે ખૂબ જ ઉપયોગી થઈ શકવાનું છે. આગળ જોઈએ પ્રકરણ નંબર આઠ શું કહે છે કે પેલો સવાલ, ભારત ધર્મની દ્રષ્ટિએ બિન સાંપ્રદાયિક રાષ્ટ્ર છે. છઠ્ઠા ધોરણથી આની આ વાત ભણતા હો છો, મગજમાં ફીટ થઈ ગયું હોય, વિધાન કેવું છે? એકદમ સાચું. બીજો સવાલ, બંધારણમાં સુધારો કરવાની સત્તા વડાપ્રધાનની છે. વિધાન ખોટું છે. વડાપ્રધાન બંધારણની અંદર સુધારો કરી શકતા નથી, એના માટે ત્રણ કલમમાં જોગવાઈઓ કરવામાં આવેલી છે. તો વિધાન છે આપણું ખોટું. ત્રીજું, ભારતનું બંધારણ લિખિત સ્વરૂપનું છે. હા, વિશ્વનું સૌથી મોટું લિખિત સ્વરૂપનું બંધારણ એટલે આપણા ભારત દેશનું છે. વિધાન સાચું છે. ત્યારબાદ ચોથું, ભારતનું બંધારણ બાવીસ ભાગોમાં વહેંચાયેલું છે. સો ટકા સાચી વાત છે કે બાવીસ ભાગોમાં જ વહેંચાયેલું છે. ત્યારબાદ પાંચમો સવાલ, રાજ્યસભાનો સભ્ય છ વર્ષ સુધી સભ્યપદ ભોગવી શકે છે. વિધાન કેવું છે? સાચું છે.
તો જવાબ આવશે આપણું સાચું. ત્યારબાદ આગળ જોઈએ પ્રકરણ નંબર નવ, પહેલો સવાલ, મૂળભૂત હકોના ભંગ બદલ અદાલતના દ્વાર ખટખટાવી શકાય નહીં. આ એક ખાસ યાદ રાખજો, નહીં. તો મૂળભૂત હકોના જ્યારે ભંગ થાય ત્યારે આપણે અદાલતના દ્વાર ખટખટાવી શકીએ છીએ. તો વિધાન આવશે ખોટું. ત્યારબાદ બીજો સવાલ, રાજ્ય સરકાર ધાર્મિક સંસ્થાઓની મિલકતનું સંપાદન કરવાનો હક ધરાવે છે. તો વિધાન આવશે એકદમ સાચું. ત્યારબાદ ત્રીજું, ભાષા, ધર્મ કે કોમના આધારે ચૂંટણીમાં ઉમેદવારો મત માંગી શકે છે. નહીં નહીં નહીં, ભાષા, ધર્મ કે કોમના આધારે કોઈ પણ વ્યક્તિ ચૂંટણીની અંદર મત માંગી શકતો નથી, માટે વિધાન ખોટું છે. ચોથો સવાલ, બાળ મજૂરીનું આચરણ એ સામાજિક કલંક ગણાય છે. વિધાન ખોટું છે. કેમ ખોટું છે? ચાલો કહું. તો કે આજે બાળ મજૂરી છે તેનું આચરણ સામાજિક કલંક ગણાતું નથી. કયું આચરણ ગણાય છે? તો કે અસ્પૃશ્યતાનું જે આચરણ છે ને, અસ્પૃશ્યતાનું આચરણ તે સામાજિક કલંક ગણાય છે. તો વિધાન છે ખોટું. ત્યારબાદ પાંચમો સવાલ, મૂળભૂત હકો રાજ્યની સત્તાને વિસ્તારે છે. તો વિધાન છે ખોટું. મૂળભૂત હકો રાજ્યની સત્તાને વિસ્તારતા નથી. ત્યારબાદ છે પ્રકરણ નંબર તેર, પેલો સવાલ, ભારત દેશ ઉત્તર ગોળાર્ધમાં આફ્રિકા ખંડના દક્ષિણ ભાગમાં આવેલો છે. નહીં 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 નહીં, આફ્રિકા ખંડના દક્ષિણ ભાગમાં નથી. કયા ખંડના છે? તો કે એશિયા ખંડના દક્ષિણ ભાગમાં આવેલો છે. ત્યારબાદ બીજો સવાલ કે ભારતની પૂર્વ પશ્ચિમ લંબાઈ આશરે નવ બે હજાર નવસો ને તેત્રીસ કિલોમીટર છે. પૂર્વ પશ્ચિમ અરુણાચલ પ્રદેશ લઈને ગુજરાત સુધી. તો વિધાન સાચું છે. ત્યારબાદ ત્રીજું, ભારતના લક્ષદ્વીપ ટાપુઓ અરબ સાગરમાં આવેલા છે. હા, લક્ષદ્વીપ ટાપુઓ અરબ સાગરની અંદર જ આવેલા છે. વિધાન કેવું છે? સાચું છે. ત્યારબાદ જોઈએ ચોથો સવાલ, ભારતની પ્રમાણ સમય રેખા પાંચ રાજ્યમાંથી પસાર થાય છે. વિધાન એકદમ સાચું છે. પાંચમો સવાલ, ભારત સૌથી મોટો લોકશાહી ધરાવતો દેશ છે. તો વિધાન સાચું છે. ત્યારબાદ જોઈએ આગળનો પાઠ, પ્રકરણ નંબર ચૌદ, પહેલો સવાલ, માઉન્ટ એવરેસ્ટને ભારતમાં સાગરમથા કહેવાય છે. નહીં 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 નહીં, વિધાન ખોટું છે. તેને ભારતમાં સાગરમથા નથી કહેવામાં આવતું, તેને તિબ્બતમાં સાગરમથા કહેવામાં આવે છે. વિધાન કેવું છે? ખોટું છે. આવી ગયો જવાબ. ત્યારબાદ બીજો સવાલ, લુશાઈ ટેકરીઓ મિઝોરમમાં આવેલી છે. હા, લુશાઈ ટેકરીઓ મિઝોરમમાં જ આવેલી છે, બીજે ક્યાંય આવેલી નથી. ત્રીજું, ચંબલ અને બેતવા નદીઓ યમુના નદીને મળે છે. હા, ચંબલ અને બેતવા નદી છે યમુના નદીને જ મળે છે. ત્યારબાદ ત્રીજું, છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ છત્તીસગઢ રાજ્યમાં આવેલો છે. કયા રાજ્યમાં આવેલો છે? છત્તીસગઢ. આ વિધાન ખોટું છે. કેવું છે? કેમ ખોટું છે? તો કે છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ છે તે ઝારખંડ રાજ્યની અંદર આવેલો છે. કયા રાજ્યમાં આવ્યો છે? ઝારખંડ. આથી આ વિધાન ખોટું છે. પાંચમો સવાલ, મેંગેનીઝ મિશ્ર ધાતુ સ્વરૂપે વપરાતું ખનિજ છે. હા, વિધાન સાચું છે. મેંગેનીઝ મિશ્ર ધાતુ સ્વરૂપે વપરાય છે. ત્યારબાદ પંદરમો પ્રકરણ, પેલો સવાલ, સિંધુ, યમુના અને બ્રહ્મપુત્ર હિમાલયમાંથી નીકળતી મુખ્ય નદીઓ છે. નહીં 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 નહીં, વિધાન ખોટું છે. જોતા સાચું લાગે છે પણ વિધાન કેવું છે? ખોટું છે. હા, સિંધુ નદી, યમુના નદી અને બ્રહ્મપુત્રા નદી છે તે હિમાલયમાંથી જ નીકળે છે, પણ ટ્વિસ્ટ ક્યાં આવે છે? અહીંયા યમુના નદીની અંદર આવે છે. યમુના નદી છે એ મુખ્ય નદી નથી. ત્યાં જવાબ આવશે ગંગા નદી. કેમ? તો કે યમુના નદી છે એ પાછળથી જઈને ગંગા નદીને મળી જાય છે. આથી યમુના નદી છે મુખ્ય નદી નથી. ખ્યાલ રાખજો, સિંધુ, ગંગા અને બ્રહ્મપુત્રા છે હિમાલયમાંથી નીકળતી મુખ્ય નદીઓ છે. આગળ જોઈએ બીજો સવાલ, વિધાન આવી ગયું ખોટું. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. બીજો સવાલ કે કાવેરી નદી પશ્ચિમ ઘાટની નીલગિરીની શ્રેણીમાંથી નીકળે છે. નહીં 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 નહીં, વિધાન ખોટું છે. પશ્ચિમ ઘાટની બ્રહ્મગીરી શ્રેણીમાંથી નીકળે છે. કઈ ગીરી? બ્રહ્મગીરી શ્રેણીમાંથી નીકળે છે. ત્યારબાદ આગળ જોઈએ આ, અને આપણે ક્લિયર કરી નાખીએ એકવાર. ત્રીજો પ્રશ્ન, નર્મદા નદીએ શિવ સમુદ્ર ધોધની રચના કરી છે. નહીં નહીં નહીં, શિવ સમુદ્રમ ધોધની રચના છે નર્મદા નદીએ કરી નથી. ત્યાં જવાબ આવશે ધુઆધાર. કયો ધોધ? ધુઆધાર ધોધની રચના છે એ નર્મદા નદીએ કરેલી છે. તો વિધાન આવી ગયું ખોટું. ચોથો સવાલ, તાપી નદી સાતપુડાના પર્વતમાંથી નીકળે છે. તો વિધાન આવશે સાચું. આવી ગયો આપણો જવાબ સાચું. પાંચમો સવાલ, કાશ્મીરનું વુલર સરોવર ભૂગર્ભીય ક્રિયા દ્વારા રચાયેલું છે. હા ભાઈ, આ કાશ્મીરનું જે વુલર સરોવર છે તે ભૂગર્ભીય ક્રિયા દ્વારા જ રચાયેલું છે. વિધાન આવશે આપણું એકદમ સાચું. તો જોઈ લ્યો જવાબ. વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું અસાઇનમેન્ટ, વિકાસ અસાઇનમેન્ટ ધોરણ નવ સામાજિક વિજ્ઞાન વિશે, એના પ્રશ્ન નંબર ત્રણ અને ચાર એટલે કે જે ખરા ખોટા તરીકે પૂછાય છે તે એનું સોલ્યુશન. આમાંથી ઘણા બધા પ્રશ્નો તમારી પરીક્ષાની અંદર આવી જશે. તો ખાસ કરીને પેલું વિકાસ અસાઇનમેન્ટનું જે પુસ્તક છે તે તમે મંગાવી લેજો, જેથી કરીને તમારી પરીક્ષાની તૈયારી ખૂબ જ સારી એવી થઈ શકે. તો આવા જ એક નવા વિડીયો સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.